ફતેપુરા ખાતે આદિવાસી સમાજમાં વર્ષોથી ચાલી આવતી પરમ્પરા, જેને ચૌદસના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે પૂર્વજોની પૂજા અર્ચના કરવામાં આવે છે, જેને વર્ષોથી શીરા રોપવાની પ્રથા કહેવામાં આવે છે. પૂર્વજોને યાદ કરીને તેમના નામનો કોતરણીવાળો પથ્થર બનાવડાવવામાં આવે છે અને ચૌદસના દિવસની વર્ષોથી આદિવાસી સમાજ તે કાળી ચૌદસ તરીકે તહેવાર રૂપે મનાવે છે. આ દિવસે પોતાના ખેતરમાં તેનું રોપણ કરીને તેને પૂજન અર્ચન કરવામાં આવે છે. તેમના કુટુંબના કોઈપણ વ્યક્તિ મરણ પામેલ હોય તે વ્યક્તિના નામે તે પથ્થર પર નામ લખાવીને તેની પૂજા અને અર્ચના કરવામાં આવે છે. જે પણ વ્યક્તિ અવસાન થયેલ હોય તે વ્યક્તિના નામ લખાવી તેમના નામવાળો પથ્થર ઉપર લખાણ લખીને ખાતરી તરીકે તેને ચૌદસના દિવસે પૂજા અને અર્ચના કરવામાં આવે છે.